કરબલાના મહાન શહીદ હજરત ઇમામ હુસેન અને તેમના પરિવારના બોતેર શહીદોની યાદમાં મનાવાતા મોહરમ પર્વની રાજુલા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા શોકમય ઉજવણી. શિયા ખોજા સમાજ દ્વારા યોજાયું એકતા સ્નેહ મિલન. આ તકે રાજુલાના પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ધાખડા, કિશોરભાઈ ધાખડા, નાગરિક બેંકના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ધાખડા, ચેમ્બરના પ્રમુખ શ્રી બકુલભાઈ વોરા, ઘેલાભાઈ કુતુબભાઈ કપાસી, સાબાનભાઈ માવાણી, આરીફભાઈ જૈન, આશિકભાઈ મુની, ચિરાજભાઈ લાખાણી, માસુમભાઈ પત્રકાર ઉસ્માન ગોરી, ધર્મેશ મહેતા, ઇરફાન ગોરી, એડવોકેટ રાજુભાઈ જોખિયા સહિત અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત. સ્નેહ મિલન બાદ સાતમી મોહરમને લઈને માતમી જુલુસ નીકળ્યું હતું.
શિયા ખોજા જમાત.
બધો પ્રેમ અને જ્યારે કરબલામાં એમને સામેના યઝીદી લશ્કર તરફથી જ્યારે એમને
ઘણા વર્ષ પહેલા કર્યું હતું અને દર વર્ષે મોહરમ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પણ કરવામાં આવ્યું હતું. એકસો પચાસ જેટલી બોટલો એકત્રિત કરી અને કેમ્પમાં આપવામાં આવી. એમાં પણ બધાની હાજરી હતી. સૌ સાથે મળીને એકતાના સ્વરૂપે જે આપણે તહેવારો ઉજવીએ છીએ અને ઉજવતા આવીએ છીએ અને ઉજવવાના જ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એકતા નામ આપ્યું છે, આપણે કોમી એક કાઢી નાખ્યું છે આની અંદર, એકતા સ્નેહ મિલન. મોરારી બાપુનો આ એક શબ્દ છે, કોમી એકતા સ્નેહ મિલન ને થતું. ત્યારે બાપુએ એવું કીધું, મોરારી બાપુ એક સમય કે ભાઈ કોમી નામ કાઢી નાખો, ખાલી એકતા સ્નેહ મિલન. એટલે એકતા સ્નેહ મિલનની અંદર જ્યારે આપણે બધા ભેગા થયા છે અને આશુરાની રાત્રે જ્યારે ભેગા થયા છે અને ખોજા સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવે છે પંજાનું, એકદમ શાંતિપૂર્વક નીકળે અને શાંતિથી જ બધું પૂર્ણ થાય, એમાં તમામ સમાજનો અહીંયા એની અંદર સાથ સહકાર મળતો રહે છે અને મળે જ છે અને આપણી બધાની હાજરી જ કહી દે છે. તો આ તકે હું ભાઈ શ્રી સંજયભાઈને વિનંતી કરીશ કાકડાને કે મોહરમ નિમિત્તે પ્રસંગને અમારા મોહરમ નિમિત્તે બે શબ્દ.
હતી અને કે જે આજનો.
जला लोगों मेरे पहलू पे गिरा लोगों, दाग़ मोहसिन है जिगर लोगों।
को क्या देंगे सिला, बोले सरकार मोहम्मद मैं शिफा दूंगा, बोले हैदर के मैं कौसर की बशारत दूंगा।
આ એ અલમ મુબારકના પ્રસંગ ઉપર દરેકના નામ લઈ તો સમય એવો ઘણો થઈ ગયો છે, તો અંતરે પધારેલા દરેકને અમારા ઓલ.